નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના અડતાલીસો ને સાઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ પાંચ હજાર નીચે અત્યારે જીરુની બજાર જોવા મળી રહી છે. મંદી જેવો માહોલ સર્જાણો છે, પરંતુ જો રમજાનની માંગ નીકળશે તો જીરુમાં તેજીની સંભાવના રહેલી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા.
તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસો નેવુંથી અડતાલીસો સાઠ રૂપિયા, રાયડો એક હજાર ત્યાંશીથી અગિયારસો છત્રીસ રૂપિયા, સુવા અગિયારસો પંચાવનથી ચૌદસો ને પાંચ રૂપિયા, ઈસબગુલ અઢારસોથી સત્યાવીસો ને સાઠ રૂપિયા, અજમો બારસોથી ત્રેવીસો ને સિત્તેર રૂપિયા, વરિયાળી એક હજાર એકાવનથી સુડતાલીસો ને પચીસ રૂપિયા અને તલ સફેદ પંદરસો એકાવનથી બે હજાર ને સત્તાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.